વિવિધ મુદ્દા એમની જે શાખા છે નેશનલ સ્ટુડન્ટ યુનિયન એના દ્વારા એક પ્રદર્શન અને ધરણાનો આવો કાર્યક્રમ જે છે સૌરાષ્ટ્ર યુનિવર્સિટીમાં એ લોકોએ યોજ્યો હતો અને એના ભાગરૂપે એમણે એક આવેદનપત્ર આપ્યું છે યુનિવર્સિટીને કે આટલા આટલા મુદ્દાઓ જે છે જેમ કે કોમન વિકાસની બાબત છે તો વિકાસની બાબત છે રદ કરવામાં આવે અને એડમિશન જૂની પદ્ધતિથી આપવામાં આવે એ સિવાય યુનિવર્સિટીની અંદર જે એક બે મુદ્દાઓ જે છે પીએચડી સાથે જોડાયેલા આ માટેની રજૂઆત હતી જે મુદ્દાઓ ઉપર યુનિવર્સિટી ઘણા વખતથી કામ કરી રહી છે આ આ પક્ષોએ એટલે એમનું નિવેદન એમનું રજૂઆત એ શાંતિપૂર્ણ રીતે યુનિવર્સિટી એ સાંભળી સત્તાધીશોએ અને એમની પાસેથી આવેદનપત્ર લીધું અને ત્યારબાદ એમનો કાર્યક્રમ જે છે એ ત્યાં પૂરો થવાનો હતો એ વખતે એનએસયુઆઈના જે અમુક નેતાઓ છે એ લોકો ખૂબ બળજબરીથી અંદર ઘૂસવાનો પ્રયત્ન કર્યો અને નુકસાનીની મને ખબર નથી પરંતુ અત્યારે પોલીસનો બંદોબસ્ત પણ છે એટલે એ કાર્યવાહી જે આવેદન છે એના ઉપર યુનિવર્સિટી જે છે એ ધ્યાન લઈ અને નિયમ અનુસાર કાર્યવાહી કરશે જે અધિકૃત પોલીસ અધિકારીઓ અહીંયા ને બંદોબસ્ત માટે ગોઠવ્યા છે એમને અમે સૂચના આપી છે કે કયા પ્રકારનું નુકસાન થયું છે તો જરૂર અંદર કાયદેસરની કાર્યવાહી પણ કરવામાં આવશે જાહેર મિલકત છે એને નુકસાન પહોંચાડવાનો જો પ્રયત્ન થયો હશે તો એની અંદર અમે કાર્યવાહી કરીશું અત્યારે અત્યારે હાલના તબક્કે આ વાત સાચી એટલા માટે નથી કારણ કે છેલ્લા અઠવાડિયાની અંદર લગભગ જે પેન્ડિંગ પરીક્ષાના પરિણામો હતા એ ઘોષિત કરી દીધેલા છે અત્યારે જે છે એ જુલાઈ ઓગસ્ટ પછીના જે પરિણામો છે જુલાઈ પછીના એ પરિણામોનું એસેસમેન્ટ ચાલી રહ્યું છે એટલે પરિણામો એમાં એમાં જે યુનિવર્સિટીની અંદર જે કંઈ એના નિયમો છે એ નિયમોનું ચુસ્ત પાલન થઈ અને આ પ્રક્રિયા થઈ છે આ કોન્ટ્રાકચુઅલ ભરતી હતી એટલે કોન્ટ્રાકચુઅલ ભરતીની અંદર સામાન્ય રીતે જે છ છે સાત સાત વર્ષથી એ વિભાગમાં સેવા આપતા હોય તો

જુદી જુદી કેટેગરી હોય છે લો વિઝિબિલિટી એટલે કે અંધ પછી બેરા મૂંગા અને ત્યારબાદ અન્ય કોઈ પણ પ્રકારની ખોડખા પણ હોય તો આવી ત્રણ જુદી જુદી કેટેગરી હોય છે યુનિવર્સિટીએ જ્યારથી આ જાહેરાત આપી છે એને આજે ચારેક મહિના જેટલો સમય થઈ ગયો છે દરેક કેટેગરીની અંદર પ્રયત્નો આપણે કર્યા છે અને એ પ્રયત્નોના અંતે આપણે આ જે છેલ્લે કેટેગરી જે છે એની અંદર કર્યું છે હજી આની સ્ક્રુટિની થવાની અને બધી પ્રક્રિયા હજી બાકી છે